મોરબીના સનાળા રોડ ઉપર આવેલ જીઆઈડીસી પાસે આજે કચ્છ મોરબી બેઠકના લોકસભાના ભાજપના ઉમેદવારના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જાણવા મળતી વિગત પ્રમાણે આગામી લોકસભાની ચૂંટણીને ત્યાં હવે ગણતરીના દિવસો બાકી રહે છે ત્યારે કચ્છ મોરબી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને સાંસદ વિનોદભાઈ ચાવડાના ચૂંટણી કાર્યાલયનું મોરબીના સનાળા રોડ ઉપર જીઆઈડીસી સામે આવેલ કોમ્પ્લેક્સમાં આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે સાંસદ મોહનભાઈ કુંડારિયા, કેસરીદેવસિંહ ઝાલા, ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, મોરબી સિરામિક એસોસિએશનના પ્રમુખ તેમજ માજી પ્રમુખ તેમજ મોરબી પેપર મિલ એસોસિએશનના પ્રમુખ સહિતના જુદા જુદા સંગઠનના આગેવાનો હાજર રહ્યા હતા અને તેઓની હાજરીમાં આ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે આગામી ચૂંટણીમાં લોકસભા કચ્છ બેઠકમાં જે 7 વિધાનસભા આવે છે તેમાં સૌથી વધુ લીડ મોરબી લોકસભામાં મેળવશે તેવો વિશ્વાસ વિનોદભાઈ ચાવડાએ વ્યક્ત કર્યો હતો.
મારા કચ્છ મોરબી લોકસભાના સાતે વિધાનસભાના કાર્યાલયોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે મોરબી વિધાનસભાના કાર્યાલયનું આજે લોકાર્પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં અમારા સૌ કાર્યકર્તાઓ, સૌ મતદારો ઉપસ્થિત રહ્યા હતા અને જે પ્રકારે અમારા સૌ આ જિલ્લાના આગેવાનો સન્માન્ય આદરણીય શ્રી કવાડિયા સાહેબ, અમારા પ્રદેશના ઉપપ્રમુખ શ્રી, પ્રમુખ શ્રી આદરણીય શ્રી રણછોડભાઈ, અમારા સૌ સન્માન્ય સાંસદો કેસરીદેવસિંહજી, આદરણીય શ્રી મોહનભાઈ કુંડારિયા સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી હંસાબેન, અમારા સ્થાનિક અને ખૂબ જ ઉત્સાહી અને અમારા સ્થાનિક ધારાસભ્ય એવા કાંતિભાઈ અમૃતિયા, દુર્લભજીભાઈ, મોટી સંખ્યામાં સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને જે પ્રમાણે આપણે જોઈ રહ્યા છીએ કે આખા દેશમાં લોકસભાની ચૂંટણીનું વાતાવરણ બન્યું છે. આજે કાર્યાલયના ઉદ્ઘાટનમાં મોરબીની અંદર પણ મને જોવા મળ્યું, મોરબીના કાર્યકર્તાઓનો અને મતદારોનો ઉત્સાહ જોઈ કરી અને જે પ્રકારે અહીંયા બધાએ સંકલ્પ લીધો કે આગામી આ લોકસભાની ચૂંટણીની અંદર મોરબી વિધાનસભાના સૌ મતદારો ફરજિયાત અચૂક મતદાન કરશે અને અહીંયા જે એક સંકલ્પ બાંધ્યો છે કે લાખ નહીં 1.25 લાખની લીડ સાથે આ વિધાનસભાની અંદર મતદારોના માધ્યમથી લીડ મળે એવો પણ આજે સૌ કાર્યકર્તાઓએ સંકલ્પ લીધો છે.